મહારાષ્ટ્રના પરભણીમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે બંધારણ પ્રતિકાત્મક પુસ્તકને ફાડવા મામલાને લઈને રિપબ્લિક પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા SURAT કલેક્ટરને આવેદન અપાયું છે. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમા તોડી પાડવાને લઈ પરભણીમાં સહિત દેશમાં ભારે વિરોધ ફાટી નીકળ્યો છે. અહીં કેટલાક તોફાની તત્વોએ ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાનું અપમાન કર્યું હતું, જેના કારણે લોકોમાં રોષ ફેલાયો હતો. આંબેડકર અને બંધારણનું અપમાન જોઈને લોકો ગુસ્સે થઈ ગયા. થોડી જ વારમાં મામલો હિંસા સુધી પહોંચી ગયો હતો. જોત જોતામાં સમગ્ર મામલે ભારે વિરોધ થઈ રહ્યો છે. આજે મહારાષ્ટ્રના પરભણીમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે બંધારણ પ્રતિકાત્મક પુસ્તકને ફાડવા મામલાને લઈને રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા SURAT કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે.
આપનો પરિચય?
સતીશ ચૌહાણ, ભીમોત્સવ સમિતિ, SURAT.
શું રજૂઆત લઈને આવ્યા છો?
મહારાષ્ટ્રના પરભણીમાં એક બાબા સાહેબની પ્રતિમા પાસે સંવિધાનની કૃતિ સાથે અપમાનજનક કાર્ય કરવામાં આવ્યું, સંવિધાનનું અપમાન કરવામાં આવ્યું, સાથે બાબા સાહેબની મૂર્તિને તોડફોડ કરવામાં આવી. બાબા સાહેબની મૂર્તિ, બાબા સાહેબ એ જે શિલ્પકાર છે સંવિધાનના, એ સંવિધાનને સળગાવવામાં આવ્યું, તેની પ્રતિકૃતિને ફાડી નાખવામાં આવી. આ સંવિધાન એ કોઈ જાતિ કે કોઈ ધર્મ માટે એકલા માટે નથી. આ ભારત દેશની 140 કરોડની જનતાનું સૌને આ લાગુ પડે છે. દુનિયાની સૌથી મોટી લોકશાહીનું આ સંવિધાન, તેનું અપમાન એ સમગ્ર ભારત દેશના 140 કરોડ નાગરિકોનું અપમાન છે. આ દેશની કાયદાકીય પ્રક્રિયાનું અપમાન છે. આજના આ આવેદનપત્ર દ્વારા અમે સરકારને જણાવવા માંગીએ છીએ કે આ સરકારનું પણ અપમાન છે, જેથી આવા ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિને સખતમાં સખત સજા કરવામાં આવે અને તેને આ સબક શીખવાડવામાં આવે કે ભવિષ્યમાં સંવિધાન સાથે કોઈ છેડછાડ ન કરે.
કોના દ્વારા?